જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવની સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ વધાઈ. જલેબી ઉત્સવ એટલે શું? શ્રી ગુસાઈજીનો પ્રાગટ્યોત્સવ એટલે જલેબી ઉત્સવ. એક સમયની વાત છે, પોષ કૃષ્ણ અષ્ટમી જેને મોટી આઠમ પણ કહેવામાં આવે છે, ત્યારે શ્રી ગુસાઈજી પ્રભુચરણ ગોકુલમાં બિરાજી રહ્યા હતા. શ્રી ગિરિરાજજી ઉપર શ્રી રામદાસજી શ્રીજીની શ્રીજીની શૃંગારની સેવા કરી રહ્યા હતા અને શ્રી કુંભનદાસજી કીર્તન ગાઈ રહ્યા હતા. ત્યારે આપણા લાડીલા શ્રી શ્રીજી બાવાએ બંનેને સંબોધિત કરી અને આજ્ઞા આપી કે રામદાસજી, કુંભનદાસજી, તમે જાણો છો કે કાલે કાકાજી એની શ્રીજી બાવા શ્રી ગુસાઈજીને કાકાજીના નામે બોલાવતા. મારો પ્રાગટ્ય ઉત્સવ કાકાજી કેટલો ધૂમધામથી મનાવે છે અને કાલે કાકાજીનો જન્મદિવસ છે, એમનો ઉત્સવ હર્ષ અને ઉલ્લાસ સાથે હું મનાવવા માંગુ છું. તેથી કોઈ સુંદર સુંદર સામગ્રી સિદ્ધ કરી અને ધરાવો. ત્યારે રામદાસજી અને કુંભનદાસજીએ પૂછ્યું, આપ કઈ સામગ્રી આરોગવા ઈચ્છો છો કૃપાનાથ? ત્યારે શ્રીજીએ આજ્ઞા આપી કે અમને કાકાજીના સ્વરૂપ અનુસાર રસરૂપ જલેબી ધરો. ત્યારે બંનેએ કહ્યું, જો આજ્ઞા કૃપાનાથ. પછી બધા વૈષ્ણવોએ એકત્રિત થઈ અને શ્રીજીના મનોરથથી અવગત કરાવ્યું. ત્યારે ત્યાં ઉપસ્થિત શ્રી સદુપાંડેએ કહ્યું કે સામગ્રી સિદ્ધ કરવા માટે જે કંઈ સામગ્રી જોશે એ હું પધરાવીશ. કુંભનદાસજીએ પોતાના બે પાડા અને બે પાડી વેચી અને પાંચ રૂપિયા રામદાસજીને સામગ્રી માટે આપ્યા. રામદાસજીએ તે પૈસાથી ખાંડ પધરાવી. પછી બધા વૈષ્ણવોએ મળી અને રાત્રે ગિરિરાજજી પર પૂરી રાત મળી અને ટોકરીઓ ભરી ભરીને જલેબીની સામગ્રી સિદ્ધ કરી. પછી સવારે શ્રીજીની સેવામાં જલેબીની સામગ્રી ધરાવી. પછી ત્યાં ગુસાઈજી પધાર્યા અને રાજભોગમાં શ્રીજીની સેવામાં ઘણી જ જલેબી જોઈ રામદાસજીએ પૂછ્યું કે આજે આટલી આટલી બધી આટલી ઘણી જલેબી ધરાવવાનું કોઈ વિશેષ કારણ છે? પછી રામદાસજીએ શ્રી ગુસાઈજીને પ્રાગટ્ય ઉત્સવની વધાઈ આપી અને શ્રીજીના મનોરથ વિશે માહિતી આપી. પછી બધા વૈષ્ણવોએ આપશ્રીને ખૂબ ખૂબ વધાઈ આપી. શ્રી ગુસાઈજી અને શ્રીજી બાવા ખૂબ જ પ્રસન્ન થયા. પછીથી શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવને દર વર્ષે જલેબી ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. શ્રી વલ્લભાધીશ કી જય.